Audio Jungle. Audio Jungle.
ખાડે ગઈ હોય તેવા દ્રશ્યો સ્પષ્ટ જોવા મળ્યા છે. આ ખાડે ગયેલી સિવિલ હોસ્પિટલની સામે વાત આવી છે અને જુનાગઢ સિવિલ હોસ્પિટલ એટલે હવે કરોડો રૂપિયાના ખર્ચે આ સિવિલ હોસ્પિટલ બની છે, પરંતુ જે સિવિલ હોસ્પિટલને માત્ર કપડાં પહેરાવીને જે સંતોષ સરકારે માન્યો છે. સિવિલ હોસ્પિટલ તો માત્ર કહેવા પૂરતીને કપડાં પહેરાવીને જે સંતોષ માન્યો છે અને જુનાગઢ સિવિલ હોસ્પિટલ કરોડોના ખર્ચે બની છે, પરંતુ જે અદ્યતન સુવિધાવાળી જે સિવિલ હોસ્પિટલ બન્યું છે તે હવે બની નથી. ત્યારે અનેક સવાલો, સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો નથી, ટોયલેટ બાથરૂમ બંધ હાલતમાં છે, ગંદકીઓ જોવા મળે છે. નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં અતિ ભયાનક ગંદકીઓ છે અને ગંદકીના કારણે અનેક રોગચાળાઓ ફાટે છે. દર્દીઓ સારવાર લેવાના બદલે હવે તો ત્યાં બીમાર પડવાની શક્યતાઓ જોવા મળી છે. સિવિલ હોસ્પિટલની લીપો પણ બંધ હોય છે. સિવિલ હોસ્પિટલમાં જ્યાં જવો ત્યાં પિચકારી મારેલી ગંદકીઓ પણ જોવા મળે છે. ગ્રાઉન્ડ ફ્લોરની વાત કરીએ કે સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરની ઘટ છે, એમડી ડૉક્ટરો નથી, સર્જનો નથી, માત્ર ચાલ ચલાવ ડૉક્ટરો છે. અને સિવિલ હોસ્પિટલમાં જ્યારે દર્દીઓ સારવાર લેવા જાય ત્યારે ઇમરજન્સીમાં જાય ત્યારે તેઓને ઓટીમાં મોકલે, ઓટીમાંથી ઇમરજન્સીમાં મોકલે છે અને ધક્કા પે ધક્કા ખવડાવવામાં આવે છે. હવે તો નવી સિસ્ટમ સિવિલ હોસ્પિટલ શીખી છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં હવે દર્દીઓની line pay line, line pay line જોવા મળી છે, મોટી લાંબી કતારો કે જે સિવિલ હોસ્પિટલમાં વહેલી સવારથી જ જે દર્દીઓ વહેલી સવારથી જ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ ડૉક્ટરને બતાવવા જાય છે, તો બીજી તરફ આ તેઓને ટોકનમાં લાઇનમાં ઉભો રહ્યો, ટોકન લીધા બાદ જ કેસ નીકળે છે ને જેને કેસ ટોકન લીધા બાદ બબે કલાક ટોકન લેવા લાઇનમાં ઊભું રહેવું પડે, ત્યારબાદ કેસની લાઇનમાં ઊભું રહેવું પડે છે અને આ લાઇનમાં ઊભા રહેવાથી દર્દીઓને જીવનું જોખમ પણ થઈ જાય છે. તો આ જવાબદારી કોની, તંત્રની કે સરકારની કે જે મહાનગરનું જે સિવિલ હોસ્પિટલના અધિકારીઓ છે કે કર્મચારીઓ છે, કોની જવાબદારી? જ્યારે લોકો લાઇનમાં તો ઊભા રહે છે, પરંતુ જે દર્દીઓ કેમ લાઇનમાં ઊભા રહે? ત્યારે દર્દીઓની સાર સંભાળ કોણ લેશે? અને જે દર્દી દેવો દર્દી દેવો ભવની વાત છે તે સિવિલ હોસ્પિટલ ક્યાંક ને ક્યાંક ભૂલ્યું હોય તેવા સ્પષ્ટ ચિત્રો જોવા મળે છે. ત્યારે આ સિવિલ હોસ્પિટલની અનેક જે માંદગીની વાત કરીએ તો જે નીચે ગંદકીઓ છે, ગંદકીના કારણે લોકો સારવાર લેવા આવે છે કે માંદગી વધારવા આવે છે તે પણ એક અનેક સવાલો ઉઠવા પામ્યા છે. અને જિલ્લા વહીવટી તંત્રએ સિવિલ હોસ્પિટલમાં સતત ચેકિંગ કરવું જોઈએ અને ક્યાં ક્યાં શું ચાલે છે, સિવિલ હોસ્પિટલમાં કેવી ગંદકીઓ છે, તે નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં શું ચાલે છે તે ગંભીર પ્રકારના સવાલો છે. ત્યારે જુનાગઢ શહેરની વાત કરીએ તો જુનાગઢ શહેરમાં આજે આમ આદમી પાર્ટી ગુજરાત રાજ્યના મહિલા પ્રદેશ અધ્યક્ષ શ્રી રેશમાબેન પટેલ અને તેઓની ટીમ સિવિલ હોસ્પિટલની એક જનતા રેડમાં પહોંચી હતી અને જનતા રેડ કરતા અનેક પ્રશ્નો સિવિલમાં ઉદ્ભવ્યા હતા અને અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે અને અનેક પ્રશ્નો હતા જે સિવિલ હોસ્પિટલના દર્દીઓને જે સુવિધા મળી જાય તેથી વંચિત છે અને દર્દીઓને યોગ્ય સારવાર અને સંભાળ અને ટોયલેટ બાથરૂમ તેમજ અનેક વ્યવસ્થાઓ ઊભી કરવી જોઈએ. અને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં અનેક મશીનરીઓ બંધ છે, ડૉક્ટર નથી, સ્ટાફ નથી અને સિક્યુરિટીના મનફાવે વર્તનો ન થાય અને જે તેઓ વોર્ડમાં જાય છે, ડૉક્ટરોના વોર્ડમાં જાય તો અભદ્ર વર્તન પણ થાય છે, તેવા અનેક સવાલો આમ આદમી પાર્ટીના નેતાએ કર્યા છે રેશમાબેન પટેલ દ્વારા.
હા, ચોક્કસ રીતે અમે જ્યારે સિવિલના જનતા રેડમાં આવ્યા છીએ ત્યારે અમને જે જાણવા મળ્યું એ જ મુદ્દા છે. જનતા પાસેથી પણ જાણવા મળ્યું છે કે જે કેસ કઢાવવાની જે બારીઓ હોય છે એ બારીઓ બંધ હોય છે. અમે આવ્યા ત્યારે જે સગર્ભા માટેની જે બારી હોય છે એ પણ બંધ હતી. તો આવા મુદ્દાઓને લઈને અમે રજૂઆત કરી છે કે બારીઓ ખુલ્લી હોવી જોઈએ અને એમાંય ઓલું કહેવાય ને કે દાજિયા ઉપર તામ દેવો એવી જ પરિસ્થિતિ ટોકન પદ્ધતિ કાઢીને કરી છે. તો આ જે ટોકન પદ્ધતિ કાઢવામાં આવી છે એમાં પણ હેરાન થાય છે, કારણ કે અહીંયા આવવા વાળો વર્ગ એ સામાન્ય વર્ગ આવે છે, ગરીબ વર્ગ આવે છે, એના ખીચામાં એન્ડ્રોઈડ ફોન નથી હોતો, સાદો ફોન હોય છે. તો આ ટોકન પદ્ધતિનો પણ અમે વિરોધ કરીએ છીએ અને સગવડતા મળવી જોઈએ. બીજો અમારો મુદ્દો છે બારીઓ ખુલ્લી હોવી જોઈએ. બીજો અમારો એ મુદ્દો છે કે લિફ્ટ જે છે આ લિફ્ટો ચાલુ હોવી જોઈએ. અને અહીંયા જે ઇન્ક્વાયરી ઓફિસ છે, ઇન્ક્વાયરી ઓફિસમાં દર્દીઓ સાથે જે વર્તન થાય છે, જે વર્તન જરા પણ સાકી ન લેવાય, એ લોકો વડકા ભરવામાં આવે છે. તો આવા દર્દીઓ સાથેનું સભ્ય વર્તન થાય, એ લોકો બીમાર થઈને આવતા હોય છે, એની પરેશાની હોય છે. તો આ પરેશાની જે સમજી અને એને માનવતાવાળું વર્તન થાય ને એને સાચી દિશામાં ગાઈડ કરવામાં આવે. એક કાગળિયા અને તમારા અધિકારીઓના ભૂલના કારણે, સત્તાના ભૂલના કારણે આજે દર્દીઓને વારથી વાર ફરવું પડે છે, એ પણ સૌથી મોટી ગંભીર વાત છે. બીજું કે ટોયલેટ બાથરૂમમાં તાળા મારેલા હોય છે, તો આ તાળા પણ ખોલવા જોઈએ, કારણ કે જનતાના ટેક્સના પૈસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. અને સ્વચ્છતાનો પણ એટલો જ ભયંકર મુદ્દો છે. પાર્કિંગમાં તમે જાઓ 20 જૂન લેવા, પાર્કિંગમાં એટલી ગંદકી ભરી છે કે તમે 5 મિનિટ ના ઊભી શકો. તો જે જનતાના ટેક્સના પૈસે સિવિલ હોસ્પિટલો બનાવવામાં આવે છે, જ્યાં ગરીબ મધ્યમ વર્ગ આવે છે, આ ગરીબ મધ્યમ વર્ગને સગવડો મળવી જોઈએ, એના ટેક્સના પૈસે એને સુવિધા મળવી જોઈએ, એ આમ આદમી પાર્ટીની માંગ છે. અમે લેખિતમાં રજૂઆત કરી છે.
ગરીબ વ્યક્તિઓને હેરાન કરે, ક્યાંક ને ક્યાંક ગરીબ વ્યક્તિઓને હેરાન કરવાની વાત છે કે જે લાઈનમાં ઉભા છે અને લાઈનમાં ન ઉભા છે, પ્રાઇવેટ દવાખાનામાં જવું પડે, તો સિવિલ શું કામ બનાવવામાં આવી છે? ખાસ કરીને કયા મુદ્દાઓને લઈને તમે આગળ આવ્યા છો અને હવે ખરી લડત લેવામાં આવશે?
સાચી વાત છે. એક તો જે બીમાર આવતો હોય છે, શારીરિક રીતે બીમાર હોય, એને આવે માનસિક રીતે પીડિત કરવામાં આવે છે. જે અહીંયા સિવિલમાં આવે આર્થિક રીતે પણ હેરાન હોય, પૈસે ટકે પણ દુખી જ હોય, તો આવી રીતે અમાનવીય વાળું વર્તન જરા પણ ન ચલાવી લેવાય. તમે જે કહો છો કે પ્રાઇવેટમાં, હા, આવો જ કિસ્સો આજે અમને જોવા મળ્યો કે એક જુવાન દીકરો, એક જુવાન ભાઈ પોતાની 8 મહિના પ્રેગ્નેન્ટ પત્નીને પોતે કાગળિયો આવી રીતે ફાડી નાખે છે અને કહે છે કે બેન, મારે સરકારીમાં નથી કરાવવું, મારે પ્રાઇવેટમાં જવું છે. આવી જે માનસિકતા આ લોકો કરી નાખે છે સત્તાધીશો ભાજપના, એને મારે એટલું કહેવાનું છે કે સિવિલ હોસ્પિટલમાં તંત્રને સુધારો, નહીતર આમ આદમી પાર્ટી તમારા સામે ભારે પડશે અને અમે જનતા માટે આવી જ જનતા રેડ કરતા રહીશું. અને અમારી માંગ છે કે તાત્કાલિક સુધારવામાં આવે. હવે અમે અચાનક રેડ કરીશું અને તમારી પોલ પોલ ખોલ.
બેન, પ્રાઇવેટમાંથી દવા લખે છે, સિવિલમાં દવા નથી હોતી, પાણીની વ્યવસ્થા નથી, બારીઓ બંધ છે, ડોક્ટરોની ઘટ છે, સ્ટાફની ઘટ છે, શું કહેશો?
અમે એ જ મુદ્દાને લઈને આવ્યા છીએ કે ડોક્ટરો અને સર્જનોની અહીંયા ઘટ છે એ પૂરી કરવી જોઈએ, સ્ટાફની ઘટ છે પૂરી કરવી જોઈએ. અહીંયા અધિકારીઓનો વાંક નથી. અમે તંત્રને કહીએ છીએ, ભાજપના સત્તાધીશોને કહીએ છીએ કે જે ભાજપના સત્તાધીશોને કહીએ છીએ કે તમારે અહીંયા સગવડો ઊભી કરવી જોઈએ, જે દરેક ત્રુટીઓ છે એને સુધારવી જોઈએ. અને ખાસ તમને મારે એવું કહેજો, પાર્કિંગના વિઝ્યુઅલ લેવા જાજો ભાઈ, તમને ખુદ ખબર પડી જાય કે ચોખ્ખાઈ કેટલી છે સિવિલમાં, ખુદ ખબર પડી જશે.
ખાસ કરીને બેન, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા, મોદી સાહેબ દ્વારા સિવિલ હોસ્પિટલ અવડો ખર્ચો કર્યો છે, ડોક્ટરો નથી, તો તમે સરકારને હું રિક્વેસ્ટ કરો છો કે જુનાગઢમાં આવી સુવિધા ઊભી થવી છે કે અમદાવાદ જેવી સિવિલ હોસ્પિટલ છે એવી થવી જોઈએ માગણી છે?
અહીંયા અમારે જુનાગઢ સિવિલ હોસ્પિટલના જે પણ સત્તાધીશો છે એને મારે એટલું જ કહેવાનું છે, ભાજપ સરકારને એટલું જ કહેવાનું છે કે આ ખાલી એક જિલ્લાની નથી, અહીંયા આજુબાજુના જિલ્લામાંથી પણ આવે છે, ગરીબ મધ્યમ વર્ગ આવી રહ્યો છે, હેરાન પરેશાન જે પોતાનો અંતિમ શ્વાસ લેતો હોય ને એવા દર્દીઓ અહીંયા આવે છે. તો એના માટેની જે સગવડતા તમારે કરવી જોઈએ અને પૈસા તમને આપે છે, ટેક્સ ભરીએ છીએ, કેટલા ટેક્સ લ્યો છો?
અમુક મશીનરી બંધ છે.
મશીનરી, એક્સરે જેવી મશીનરીઓ આજે એક એક જ છે. આટલા બધા જે લોકો આવતા હોય એને મશીનરીઓની ઘટ હોય છે અને અગવડતા ઊભી થાય છે. તો આ દરેક મુદ્દાઓને બેડની વ્યવસ્થા કરો વધારે, કારણ કે દર્દીઓ આડા હવડા પડ્યા હોય છે જમીન ઉપર. તો કહેવાનો મતલબ એટલો જ છે કે આ દરેક મુદ્દાઓને લઈને અમે લેખિતમાં રજૂઆત કરી છે.
Audio Jungle. Audio Jungle.